થરા આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં ઓનલાઈન અભ્યાસક્રમોની શિબિરનું આયોજન કરવામાં આવ્યું. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત University, Patan Board of Student Welfare તથા કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરાના સંયુક્ત ઉપક્રમે આયોજિત એક દિવસીય યુનિવર્સિટી કક્ષાની ઓનલાઈન અભ્યાસક્રમોની શિબિરનું આજ રોજ આયોજન કરવામાં આવ્યું. આ શિબિરનું ઉદ્ઘાટન પ્રાર્થના અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું. પ્રારંભમાં કોલેજના પ્રોફેસર ડોક્ટર દિનેશ કુમાર એસ ચારણે મહેમાનોના સ્વાગત પ્રવચનની સાથે ઓનલાઈન શિક્ષણ સેવાઓ અને તેનાથી થતા લાભો વિશે પ્રેરક અને જ્ઞાનસભર પ્રવચન આપ્યું. શિબિરના અધ્યક્ષ અને ઉદ્ઘાટક શ્રી તથા થરા કેળવણી મંડળના પ્રમુખ શ્રી તેમજ આર્ટ્સ કોલેજના દાતાશ્રી ધીરજભાઈ કે શાહ અતિથિ વિશેષ તથા કોમર્સ કોલેજ થરાના દાતાશ્રી ચિનુભાઈ બાપુલાલ ગુંજારિયા, થરા નગરપાલિકાના કોર્પોરેટર શ્રીમતી ગીરાબેન ધીરજભાઈ શાહ સૌએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આશીર્વાદ પાઠવ્યા. આ શિબિરના પ્રધાન વક્તા શ્રી લાખનાર ઠાકોરે શ્રીમતી T S R Commerce College Patan online શિક્ષણ સેવાઓમાં સ્નાતક, અનુસ્નાતક અને ડિપ્લોમા ઓનલાઈન અભ્યાસક્રમોના સંદર્ભે તથા અન્ય વિવિધ એપ્લિકેશનોના વિશે તલસ્પર્શી વિગતપૂર્ણ પ્રવચન આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. એનએસએસ યુનિટના કોઓર્ડિનેટર શ્રી ગૌરવભાઈ શ્રીમાળીએ પણ પ્રસંગને અનુરૂપ માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે સમગ્ર અધ્યાપકગણ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન ડોક્ટર રામજીભાઈ આર રોહિતે કર્યું હતું. અહેવાલ અમૃત ઠાકોર, kshatriya jyot news, Kankrej.